એ વગર હુંડલા ભરે, વગર હુંડલા ભરે, રામ સરોવર માયો હુંડલા ભરે.
રામ સરોવર પૂરું થઈ ગયું.
હા,
બે માં દીકરો રોપા સોંપ આવો.
તે કઈ વાંધો નહીં.
કે છોક થયો?
પાંદડા નીચે મૂર ઉપર.
બહુ સારું, અઘરું કામ બહુ સારું. બોલો, પાંદડા નીચે મૂડી હાથે. કોઈ બાપને થાય, કોઈ ન થાય. થાય.
એ બાપ જરાય જાતા નહીં તમે.
મારા આગળ લાકડી, તારા આગળ પકડ્યું
એક બગડીએ ટકો તોડી નાખી.
એવું હે તો રેવા દે, તો ઉપર તને બોલાવી દઉં.
હા બોલ.
અરે ઓલા હાલના બોલાવવાનું કારણ
એ હજી કારણમાં પૂછવાનું તમારે? તમને ખબર છે કે રામ સરોવર ગાયું છે, એ માટે બોલાયા હોય.
થઈ ગયું પૂરું કામ.
ત્યાં તમને શું જોવા બોલાયા? રામ સરોવર પૂરું થઈ ગયું, રામદેવ બાપાને બોલાવો અને અમારી મજૂરી આપીને અમને છૂટા કરો.
આજે હર ભુજી બોલાવે રામદેવ આવજો રે.
આવજો રામ સરોવર પાર, આવજો રામ સરોવર પાર, હર ભુજી બોલાવે રામદેવ આવજો રે.
આજે હરભુજી બોલાવે રામદેવ આવી રે. અરે હરભુજી, હાલ શા માટે બોલાવ્યો?
અરે રામદેવ, રામ સરોવર પૂરું થઈ ગયું છે અને મજૂરો મજૂર માંગે છે.
અરે મંદિરના મજૂર આપે અને વિદાય કરો.
હાલો મજૂરો, તમારી મજૂરી અને થાવ વિદાય.
અરે મજૂરી નહીં અમારે, આ ભાઈને ગુમડા બહુ થયા હે, મટાડવાના છે ભાઈ. આ ગુમડા દૂર કરવાના છે. અને રામાપીરને પગે લાગવાનું છે. એમનો બી હતી ભોળિયા રામદેવ પીર બાપાને પગે લાગ એટલે તારા ગુમડા દૂર.
પપ્પા, આ કોણ હે?
હા, લોહી ક્યાં તારા ગુમડા મટાડવાના.
ના. મટી જશે ગુમડા?
ધૂપકો મારે એટલે મટે, નક નો મટે.
આ તો રેલગાડી ગોળે તમારા કાઢે.
આ ભાઈ મોં વળે એટલે ખબર પડે તને દીકરા.
હાલો ચાલો.
ભેગી હરખો લાગ્યો મટી ગયા ને? તારું તો રહેવા દેવાય જરૂરથી ગોમડા.
હા હા હા. અરે હરભુજી, હાલ જમરાજને મળો, જરૂર પણ આપણું તળાવ જોઈ લે.
આજે હર ભુજી બોલાવે જાંબુ રાજા આવજો રે.
અરે હરભુજી, હાલ હાલ બોલાવવાનું કારણ?
અરે જાંબુ રાજા, અમારું રામ સરોવર બની ગયું છે તો તને જોવા માટે બોલાવે છે.
જરૂર પણ જોઈ લઈશ. અરે હરભુજી, સરોવર તો સારું બનાવ્યું છે.
અરે અરે રામુ રાજા, હાલ જરૂર આપણા તલાવ દે દો.
ચાલો.
આજે રામદેવ મુરાઈ બંને ચાલિયા રે. ચાલિયા રામ સરોવર પાર, રામદેવ મુરાઈ બંને ચાલિયા રે. અરે રામુ રાજા, હવે આ તલાવનું પાણી ફેંકી દો.
અરે રામદેવ, પાણી તો ખારું છે, રેતીના ભાગથી આ પાણી ઊંડું પણ પડી શકે.
અરે પાણી ઓછું પડી શકે રેતીના ભાગથી. હાલ લાવ તને હું જરૂર પણ વધારી દઉં. અરે હવે આ તલાવનું પાણી શકી દો.
અરે રામદેવ, આ પાણી મીઠું છે, આવું પણ અમારા તળાવનું પાણી કરી દો.
અરે અરે રામુ રાજા, આમાંથી જરૂર તારી વારેલીમાં નાખજો, જરૂર પણ સારું થઈ જશે.
આજે આટલો ગુનો રે રામદેવ મહાપરો ફરીથી નય કરી આવી ભૂલ, ફરીથી નય કરી આવી ભૂલ. આટલો ગુનો રે રામદેવ મહાપરો.
આજે આટલો રામદેવ કરે. હવે રે કરતા રામદેવ કરે.